ડભોઈ તાલુકાના તેનતલાવ રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાતા પાંચથી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા. ડભોઈ તાલુકાના તેનતલાવ ગામ પાસેથી પસાર થતી ડભોઈ એકતાનગર બ્રોડગેજ રેલવે લાઇન નીચે બનેલા ગરનાળામાં ગતરોજ પડેલા ધોધમાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. આ ગરનાળું પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે ભરાઈ જતા આસપાસના પાંચથી છ ગામના લોકો અવરજવર ખોરવાઈ ગઈ છે. આ ઘટનાના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓએ તાત્કાલિક ધોરણે કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે. અસરગ્રસ્ત ગામો અને લોકોની હાલાકી. ગરનાળામાં પાણી ભરાઈ જવાના કારણે માનપુરા, ઓરડી, રાજપુરા, લીંબડી વસાહત, ગુમાનપુરા અને સનોર જેવા ગામોના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ગામોના લોકો જેઓ ધંધા વ્યવસાય અર્થે, નોકરી માટે અથવા શાળાએ જવા માટે નિયમિતપણે ડભોઈ, વડોદરા તરફ આવન જાવન કરે છે, તેઓ અટવાઈ પડ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને શ્રમજીવી વર્ગને સૌથી વધુ હાલાકી વેઠવી પડી રહી છે.
તેન તલાવથી માનપુરા, લીમડી વસાહત, રાજપુરા, ગુમાનપુરા, સનોર અને ઉરડી, આ ચાર પાંચ ગામોને જોડતો આ રોડ છે. જ્યારે વરસાદનું વાતાવરણ, વરસાદ આવે છે ત્યારે વારંવાર પાણી ભરાયા કરે છે અને જ્યારે પાણી ભરાય તો કેળસામાં, ગૂંઠણસામાં પાણી ભરાય છે. અને એટલું તો નહીં કે તેન તલાવમાં જ બાળકો ભણવા જાય છે, ડભોઈ જાય છે, પછી ગુરુ સ્કૂલમાં જાય છે, સાઠોદ જાય છે, તો એ પણ ત્રણ બસો અમારે ત્યાં આવે છે. એ પણ આ પાણી ભરાય છે તો બસો આવતી નથી અને વાલીઓ બધા મેકવા આવે છે છોકરાઓને, પાછા નાળું પાર કરાવે છે અને પછી પાછા છોકરાઓ બેસીને જાય છે. આવું થાય છે અને અમે ઘણી રજૂઆત કરીએ છીએ કે નાળા વિશે આ પાણી ભરાય છે, પણ આજ દિન લગીને એનો કોઈ નિકાલ થતો નથી. વારંવાર કહેવા છતાં પણ આ પાણી તો આવીને આવી સમસ્યા રહે છે અને નીચે ખાડા પણ પડી ગયેલા છે અહીં આગળ. અને પાણીનો આ જ્યારે પણ કંઈ સાધન જે અમારે ખેડૂતને જવું આવવું હોય, માલ સામાન લાવવો હોય, તેવો અમને પ્રોબ્લેમ જ થાય છે. અને બીજું કે જ્યારે આ ગાડીઓ વારા ઘડીએ પાણી નાખ્યા કરીએ છીએ ત્યારે આ છોકરાને લેવા આવીએ એટલે ગાડી નાખવી પડે પાણીમાં, આવું તેવું, તે પણ અમારે ગાડીઓને વધારે જ બગડે છે એમ તમારે એવું થયા કરે છે. એટલે અમારે તો સરકારશ્રીને એટલું જ કહેવાનું કે અમારા પાણીનો જમ બને તમે વહેલી તકે નિકાલ કરે અને જો ના થાય તો પછી બધા યુવાનોને ગામજનો કહે છે કે આને આપણે આંદોલન પર આંદોલન પણ ઉપડવું પડશે એમ. બરાબર.
મારા સાહેબ માનપુરાથી ને રાજપુરાથી પિસ્તાલીસ છોકરા છે, તે તીન તલાવ પ્રાથમિક શાળામાં લાવવાના, લઈ જવાના છે. આજે કેટલા દાડાથી આ જ્યારનું નારું બન્યું તેનો પ્રોબ્લેમ છે પાણીનો, કોઈ એને સાંભળવા તૈયાર નહીં. એટલે છોકરાઓ આજે કેટલા દાડાથી રજા ઉપર ઉતરી ગયા છે.
કઈ જગ્યા પર?
આ ગરનાળા નાળા
કેટલું કેટલું પાણી?
ઘૂંટણ કેર કેર પાણી છે ના પાંચ દિવસનો આનો નિકાલ નહીં આવે તો અમે એનો આગળ કાર્યવાહી કરીશું.
અમે તેનતલાવ પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. આ જ્યારે જ્યારનું નારું બન્યું છે ત્યારનું અહીં ઘડી પાણી ભરાય છે, ત્યાં એનો કોઈ નિકાલ નથી. તે તલાવમાં અમે ભણીએ છીએ. નોબલ ગુરુ સ્કૂલ, ડભોઈ, બધા બાળકોને પણ જવાની બહુ તકલીફ થાય છે. આ ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી આવે છે. જ્યારે વાન નહીં આવતી ત્યારે અમારે અંદર રહીને જવું પડે છે. અને
કયા ધોરણમાં ભણે છે?
અમે ધોરણ મેં ધોરણ આઠમાં ભણું છું. રાજપુરા અમે બધા થઈને પિસ્તાલીસ જણ છે.
કયા કયા ગામ છે અહીંયા?
રાજપુરા, રાજપુરા, માનપુરા અને લીમડી ગામ.
કેટલું કેટલું પાણી આવે?
આ કમર જેટલું.
તમે અંદર કેવી રીતે જાઓ છો?
અમારે અંદર આટલે આટલે પાણી આવી જાય.